આઈસ્ક્રીમ, બટરસ્કોચ આઈસ્ક્રીમ બનાવું છું. સુધી ઠરી જાય ને ત્યાં સુધી. હવે આપણે એક ડબ્બામાં આવી રીતે જામી ગયું છે. પાંચ ચારથી આઈસ્ક્રીમ થઈ ગયો છે મસ્ત મજાનો ready. Hello friends, good morning, Mahadev. તો આજે હું બનાવું છું આઈસ્ક્રીમ, બટરસ્કોચ આઈસ્ક્રીમ બનાવું છું. તો તમે જોઈ શકો છો, મેં એક દૂધની થેલી ગોલ્ડ આવે એમાં મેં છે ને આઈસ્ક્રીમ નાખેલો, પાવડર નાખ્યો છે. અને હવે આને આપણે ઉભરો આવે અને ત્યાં સુધી ગરમ કરવાનું છે અને આવી રીતે સતત મિક્સ કરતું રહેવાનું. શું આપણે બે ઉભરા આવી ગયા અને નીચે ઉતારી લીધું છે. હવે આને આપણે ઠારવાનું છે, થોડુંક મિક્સ કરવાનું છે. જ્યાં સુધી ઠરી જાય ને ત્યાં સુધી આવી રીતે સતત મિક્સ કરતું રહેવાનું છે અને પછી આપણે એક ડબ્બામાં ભરી દેવાનું છે. અને હવે છે ને ઠરી ગયું છે અને હવે આપણે એક ડબ્બામાં આવી રીતે નાખી દેવાનું છે અને પછી છે ને ચાર કલાક સુધી એને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે અને જામ થઈ જવા દેવાનું છે. જામી ગયું છે. પાંચ ચારથી પાંચ કલાક આપણે રાખ્યું હતું એને. અને આ છે તાજી મલાઈ. તો હવે આપણે આને જામી ગયું છે તોય તે હવે આને આપણે પાછું છે ને આખું કાઢી લેવાનું છે એક તપેલીમાં. આખું છે ને આને પાછું રબડી જેવું કરી નાખવાનું છે આપણે અને આ મલાઈ આમાં મિક્સ કરી દેવાની છે. ગ્રાઇન્ડર થોડુંક વધારે મિક્સ કરી દેવાનું છે, જ્યાં સુધી હરખું મિક્સ બધું ન થઈ જાય ને ત્યાં સુધી. ગ્રાઇન્ડર થઈ ગયું છે, મિક્સ સરખું મિક્સ કરી નાખ્યું છે અને હવે આપણે નાખશું પાછા ડબ્બામાં. તો આપણે આમાં ડ્રાયફ્રૂટ નાખી દીધા છે અને હવે આપણે આપણે ચારથી પાંચ કલાક આને પાછું સ્ટોર કરવા મૂકી દઈશું અને પછી આપણે પાછું ખોલીશું. તો આપણે ચારથી પાંચ કલાક થઈ ગયા છે આઈસ્ક્રીમને સ્ટોર થતાં અને જોઈ શકો છો તમે, આઈસ્ક્રીમ થઈ ગયો છે મસ્ત મજાનો રેડી. તો હવે આપણે ચાલુ કરીશું અને આઈસ્ક્રીમ ખાવા લાગશું. તો જોઈ શકો છો આઈસ્ક્રીમને.